આવી ગયો આપણું બોરવેલ મિત્રો. જય ભવાની.
એ મને આ મીમ ના ખાતા.
ધાર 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 ધાર. તો કેમ કરવાનું?
આમ આમ અહીંયા મને મોટો
ફોટો શૂટ કર્યો હોય ને મસ્ત મજાના આવે મિત્રો ફોટામાં.
લેને મારે જાવું છે.
ક્યાં જાવું તમારે?
વાડીમાં ઓલા.
હાલો ખાવાની છે.
ખાવાની જ હોય ને, તમે દો તો ખાવાની જ હોય.
તમને ન દેવાય, તમે મોટા થઈ ગયા હોય. બા કેમ લણતન હારવા માંડી ગયા?
આ વરસાદ કીધા આવે છે ને, વરસાદ તો બહુ ભૂલ થઈ જાય.
ડાયરા ને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો ને. તો સ્વાગત છે ડાયરો નવા વ્લોગમાં. અને આપણે પારી પાણી જુઓ, મસ્ત મજાનું પાણી જાય છે આપણા ઘાસમાં, ગાયોને ખવડાવવાના ઘાસમાં. બાકી ફોમકા કેવા મિત્રો મસ્ત દેખાય એમ, જોરદાર નજારો લાગે એમાં. ફોટો શૂટ કર્યો હોય ને મસ્ત મજાના આવે મિત્રો ફોટામાં. હાલો આપણે કેરો ઘરે જવા આવી ગયો ડાયરો, નાકું વાર લેવી એટલે હા ને ઘણા દિવસ પછી આજ લસણ પાઈ દીધું. કલ્પે જો ઓલા કણે પોદ વગાડે છે. અને આમાં આપણે ખાટી છાશ ને એવું જાય છે. પોપૈયા મસ્ત થઈ ગયા મિત્રો, જો અહીં ઝીણકા ઝીણકા થયા પોપૈયા. હાલો હું નાકું વાલો ડાયરો ફટાફટ. ફાઇનલી આપણે અને
તારા મોટો વાળો ને.
કોનો ફોટો પાડવો? ને અમારે રાજીવભાઈ બંદૂક લઈને આવ્યા, ધાર ધાર કરવાની. કેમ કરવાની ઢીંગો? આમ ધાર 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 ધાર.
એ મને આ મીમ ના ખાતા.
તો કેમ કરવાનું?
આમ આમ અહીંયા મને મોટો
<laughs> મોઢામાં કરવાનું? ધાર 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 ધાર.
આ મોટે કરવાનું.
મોઢે કરવાનું. હાલો મોઢે કરવાનું. <laughs>
ધુમા કાઢતા હતા, ધુમા
ધુમા કાઢ્યા? ક્યાં ધુમા કાઢ્યા હતા?
ધુમા કાઢતા હતા.
<laughs> હાલે તારું ધાર ધાર, હાલે ધાર ધાર. એ પડી ગઈ, લ્યો પડી ગઈ.
પણ તે કઈ
ટેકર જાય ટેકર મૈન રમવા. હાલ ચાલો ડાયરો હવે હે ને પાછું માંડવીનું કામ પાછું અને ઉપાડીએ. આજ તો તડકો ગઈ છે નહીં મિત્રો, જો ધુમ્મસ જેવું ને વાદળછાયું વાતાવરણ છે એકદમ. સવારનો તડકો આવ્યો જ નથી, આસપાસ તડકો આવ્યો તો સવારે. આમ તો સવારનો આસપાસ જ તડકો છે, જાજો નથી. જો આવો કઈ છે તડકો મિત્રો. કલ્પે હે ને ઉપણા છે ઓલા માંડવી, માંડવી ઉપર વીણી હતી ને એ જો પવન આવે છે, નોખું જ ન પડતું, થોડા થોડા પાંદડા પડે નોખા.
કાંધું સારું કરવું હોય તો ન સારું. કોતરા ખાલી ઉડાડવા
ખાલી ફોતરા ઉડાડવાના છે.
પવન નથી એટલો બધો આવતો, ક્યારેક ક્યારેક આવે. એક કબડિયા ઓલી ઉપરથી વીણ્યા ને ઈ છે.
ચાલો મિત્રો, જામફળમાં આંટો મારવી, કદાચ જડે તો જામફળ દેખાય છે નહીં. કેમ કે મિત્રો પોપટ ખાઈ ગયા ને બાજુ પાડોશીમાં પાલો ભરવા આવ્યા હતા ને વીણી લીધા છે.
પાકું એક દ્યો અમને.
પાકું હું ગોતું છું, જડે તો હવે સામે એક લઈ લો.
એ કોણ પાડે? ખોટી દ્યો.
તમે પાડો, બીજું કોણ પાડે?
ઓલા ભૂરિયાને પકડી લી. બે છે મારે. ત્રણ.
હાલો મિત્રો, જાય છે.
લે ને, મારે જાવું છે વાડીમાં, ઓલા વાટે છે તો એક મને પાકી.
ક્યાં જાવું તમારે? મિત્રો આપણે એને જામફળ પાડ લીધું છે, મસ્ત મજાનું છે. એક બનાવીને આપી દીધું, એક આપણે તોડ લીધું. જો હાલે ઢીંગો, જામફળ ખાવાનું એ નાળે મૂક દે. હાલ એને ઉખાડવો. હાલે હાલે, જામફળ ખાવાનું. હાલો હાલો, આમ ઓલું તારું ધાડ ધાડ લઈ લે. હા હાલો ઘરે. હવે તો ક્યાંય છે નહીં મિત્રો જામફળ, ક્યાંય નહીં દેખાતું. ક્યારેક પાકે ને એ મારા પોપટ જ નહીં થવા દેતા મિત્રો. તું પાછો હું મંડી ગયો કરવા? હે એકડા કરે કેવા કરે બનાય તો
એકા કરે.
આવો એવું કાલે એક આવો આવો
એવા ન હોય એકડા, ઈ એવા ન હોય એકડા.
આવો કુવાના આવો આયા ગલાના.
ના ના, એવા ન હોય એકડા. બહારનું બાજરો સાફ કરે, દળણું કરે બાજરાનું,
હા, દાણું ફૂટી રહ્યો લોટ.
લોટ ખૂટી રહ્યો બાજરાનો.
દાણો કરવા આજમાં દાણું કરી તો લાઈટ વહી જાય એની.
એવું જ થવાનું. હવે ને કેટલી વાર, લગભગ આમ સાડા અગિયાર છે ને, બે કલાક રહી, દોઢ કલાક.
નથી કાલ ન કર્યું નહીં, કાલ કરવા મોડું થઈ ગયું.
મિત્રો અમારે
મારે જરે ક્યાં છે?
જોશી
જામફળ સુધારી લીધું છે. ક્યાં પૂરું?
હવે પૂરું થઈ ગયું તો જામફળ બતાવે.
ક્યાંય પૂરું જાય રહ્યું છે મોટું છે.
હતા ઈ કાપો તો થાય.
આમાં છે, આમાં મિત્રો મીઠું નાખીએ અને મીઠું નાખીને ખાવી કાને
મજા આવે ને?
મજા આવે ખાવાની મીઠું નાખેલું. રાજીભાઈ જો નવી મોટર છોડાવી છે. આડું અવળું ભાગે આમાં લાદી માલે કુલમ ન હાલે.
ઓસરીમ નથી હાલતું લાગ્યું ને.
હાલો, ખાવાની છે?
ખાવાની જ હોય ને, તમે દો તો ખાવાની જ હોય.
તમને ન દેવાય, તમે મોટા થઈ ગયા હોય.
એટલે ખાવામાં જ બધા ખાવું હોય, એટલે નાના હોય કે મોટા હોય.
હા, અમે થોડુંક હોય એટલે અમારે નાના ખાવાનું હોય કાને બરોબર.
અમારે શીર ખાવાનું, ચાખવાનું, તમારે ખાવાનું, અમારે ચાખવાનું.
ના, તમારે ન ખવાય. હાલો ડાયરો, આ નહીં સુધારી નાખ્યું હારે મસ્ત મજાનું. મિત્રો, આપણે ઓલી કસુબાઈ કાઢી હતી ને ગોગટ, જો કસુબાઈ હે ને સાફ કરી નાખી, દાણા નોખા લઈ લીધા છે. હવે તો હાથ કલ્પેશ
કિલો હશે.
કયો મસ્ત દાણા મિત્રો મગફળીને.
કાંધું બાકી જ છે. આ તો ઓલામાં કાઢી
હજુ ઓલા કણ એક ગાંઠી પડી છે
ચાર ગાંઠ.
હજી તો હે ને મિત્રો. કાંધું છેલ્લું કાંધું તો હે ને વાહે નીકળ્યું હોય ને એ તો બાકી જ થઈ ગયું. એમાં એક બે દિવસ વૈયા જશે. જો અહીં પીડ્યું જ્યાં રહીને ચારેય ગાંડી, એ ચારેય ગાંડી કાંધું જ છે, એમાં બહુ વાર લાગી જવાની છે. ડાયરો અને મસ્ત મજાનો નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. બા કેમ લણતન હારવા માંડી ગયા?
આ વરસાદ કીધા આવે છે ને, વરસાદ તો બહુ ભૂલ થઈ જાય.
વરસાદ નથી આવવાનો.
આવી જાય એનું કઈ નક્કી ખરું?
ના રે ના, પણ મિત્રો ટેન્શન ના લેતા, વરસાદ નથી આવવાનો. ખાલી વાદળ છાયું વાતાવરણ થાય, ધુમ્મસ છે ને એટલે તડકો નથી અત્યારે.
કેટલા બીવાર દીધા છે, એને બીક લાગે ને.
એ વાત એ સાચી હો મિત્રો. ગયા વખતે ઘણખરા એમ કહેતા નહીં આવે નહીં આવે, આપણે એને મિત્રો વેમમાં નતા, આપણને તો ખબર જ હતી વરસાદ તો આવવાનો જ હતો. એટલે આપણે એને બધું અંકેલી લીધું હતું બધું માંડવી ને બધું. પણ આ વખતે એને એટલી બધી ખાસ કઈ છે નહીં, ખાલી વાદળછાયું વાતાવરણ રહે. આ તો તડકો હતો ને એટલે એને મિત્રો માંડવી એમના પડી રહેવા દીધી હતી. કબૂતર જો દાણા ખાવા આવી ગયા. રાજવીરભાઈ અમારે નવી નવી ગાડી જોડાવી છે, હાથમાં રખડાવે. કંદર છે રાજવીર?
બોરિંગ આવે છે.
હાલો ઢીંગુ, બોરિંગ જવા નહીં જવાનું? હે ઢીંગુ, ના પાડે છે એ તો.
બીક લાગે એને.
હે ઢીંગુ, બીક લાગે?
હાલો, આપણે જાવશે ને જોવા પીપી.
ચાલો મિત્રો, ફાઇનલી આજે ને આપણે આવે છે બોરવેલ જસ્ટ લગભગ પોગવાની તૈયારીમાં જ છે. આપણે કરવાનો છે બોર. પણ બે દી પહેલા તમને વીડિયો કીધું હતું.
વીસ કિલો ચોખવાની છે.
હે
વીસ કિલો સીંગ લેવાની
એ ખવાય જોઈખીને લઈને ગયા તમે
બીજી કિલો.
બીજી? હે બા, શું કે બા તમે
આ થોડી ભેગી નથી થઈ, એક
આવડું? એવું તો એવું ભેળ શેળ જેવું ના કરાય, દેવું હોય.
એ દાદા આવું જ ખવડાવે.
ગળે લાગે.
દાદા આવું જ ખવડાવે. ભગત બધા ખવડાવે નહીં કે કરાવે.
આવડે ને મિત્રો, આજે આ એકલિયા કસુબેર હોય ને કાંધાનું, એને મીઠી લાગે, ગળે લાગે, મજા આવે ખાવાની. ચાલો ડાયરો ને જવું છે આપણે નવા ઘર બાજુ. બોરવેલ આવે છે ને બધા એને પ્રાર્થના કરજો કે જોરદાર પાણી આવે. મિત્રો અહીં જો ગલુડિયા કેવા મસ્ત મજાના, બીક લાગે પાણી જવા મિત્રો. મારે દોટ છે ને ભાગવાના વેત નહીં રહે. જો કેવું કાળા કાળા મચ્છ, એક કાળું ને એક ભૂરું થાય છે. મિત્રો અને પોગી ગયા નવા ઘરે ને બાજુમાં જીન છે ને કપાસ ઢગલો જ છે મિત્રો. ધોળું ધોળું દેખાય ને કપાસ છે, ધોળો શેત દેખાય ને કપાસ. હમ બોરવેલ તો હજુ નહીં થાય મિત્રો, લગભગ વાટમાં એ હમણાં આવશે અડધી કલાક આજુબાજુ, પંદર વીસ મિનિટ આજુબાજુ. તો શિવ બહાર કેમ આવ્યો તું?
જાગી ગયો તમારો અવાજ સાંભળી.
મારો અવાજ નહીં, શું પૂરું દેખાડો કરતી હતી.
કાકા આયા તમને જાગવું નતું
ના કોરું બેન પેલું આંગળ યારો કુચુર કુચુર કરતા હતા.
હે કુચુર કુચુર કરતા કાકા આયા.
હા જેવું
જાગી ગયો ને?
શિવ શિવ
આમ કાકા બોલાવ. હજુ તો બંગાહા આવે છે.
હોઈ જાવ હાલો પાછા.
પાછું જવું ને હવે હલકું થવા જવું પડે.
શું છે અહીંયા?
કાતર છે, કાતર. કટકટ થાય, કટકટ કટ.
શું શિવ ઢીંગલાને હિસકાવાના, ઢીંગલાને
આ ઢીંગલા આમ સાઈડ પડ્યા પોર્શન ગોઠવા હે.
ઓય જા બે ઢીંગલા પડ્યા છે અહીં. શિવભાઈ જાગી ગયા છે ને હવે જવું છે આપણે માતાજીના મઢે દર્શન કરવા. ચાલો મિત્રો, હને અમે દર્શન કરી લઈએ ને તમે હેને દર્શન કરી લીજો. બે બેસી ગયા દર્શન કરવા. કશું હેને શિવ ફાઇનલી મિત્રો છે ને આપણે બોરવેલ આવે છે. વાટે ક્યારના બેઠા છીએ, અડધ કલાક દોઢ કલાક જેવું થઈ ગયું. ધૂળ આવી ગઈ જો ખોલેથી. ફાઇનલી હે ને મિત્રો બોરવેલ આવી ગયું. બોરવેલ આપણું બોરવેલ આવ્યું મિત્રો. જો કેસિંગ લેવા જાય છે. હે કેસિંગ પૂરા થઈ ગયા લાગે, એક જ છે. આવી ગયું આપણું બોરવેલ મિત્રો. જય ભવાની.
હા ભરા બોરવેલ આવી ગયા. હાલો મિત્રો બોરવેલ. ચાલો મિત્રો બોરવેલ અંદર આવી ગયું છે અને બોર છે ને જો આપણે અહીં કરવાનો છે, જો ભાઈ અહીંયા કરવાનો છે બોર. મિત્રો આપણે જો બોરવેલ માથે આવી ગયા છે, જો આ ટાઈપનું છે ઉપરથી બોરવેલ જુઓ છે. અને ચાલુ નથી મિત્રો હજી, કેમ કે આપણે જો ઓલું હેમર ખોલવાનું છે, જો ઓલી પાછળ દેખાય ઓલી સાઈડ ઓલા રણ મારે ત્યાં બીજું નાખવાનું છે. ને હજી બીજી ગાડી ગઈ છે કેસિંગ લેવા, અહીં બાજુમાં છે, જઈને આવે ને પછી કરે ચાલુ. અને હે ને આ છે રોડ પાઇપ, પંદર ફૂટના પાઇપ આવે આ રોડ. સુરત દાદા તે હવે જો તૈયારી છે, હવે હમણાં હાથમી જવાના. બચ્ચા પાલટી દીધી, બચ્ચા પાલટી.
મિત્રો, ફાઇનલી બોરવેલ આપણે ચાલુ થઈ ગયું છે. હજુ પંદર વીસ ફૂટ જેવો બોર થયો, હજુ તો ચાલુ જ કર્યું, મોડું થઈ ગયું. હાલો મિત્રો, હવે જોઈએ કેવું પાણી આવે છે. તો કન્ટિન્યુ અને વ્લોગમાં બન્યા રહીજો બધા.